સાત મિનિટ ભવાની છે. જોઈ લો,
નાખંદરણી હોટલ, મેરાભાઈ ની ચા પીવા.
ફૂલ બાકાજી, ફૂલ બાકાજી. એટલે આ બધા ફોટા પાડે.
બાપુ હો આપડા બાપુ.
હા, મજા. અરે વાહ, હું વાત આવ્યા આવ્યા છે ને.
ઓલી વખતે તમે આવ્યા હતા ને? વિડીયો બનાવે ઇન્સ્ટાગ્રામ માં.
Hit the subscribe button.
Hello guys, good morning. તમે કેમ છો મારા કલેજાઓ? સવારના ગુડ મોર્નિંગ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર મહાદેવ, જય માતાજી, જય અંબેમાં. સ્વાગત છે તમારા આજના આપણા નવા વ્લોગની અંદર. હું છું તમારા જુગલુભાઈ અને સ્વાગત કરું છું તમારું મારા નવા વ્લોગમાં. અને આજે છે આપણા વ્લોગનો ચોરાણુંમો દિવસ, ચોરાણુંમો, બરાબર? અને આજે છે આપણે દસમ, એટલે કે નવરાત્રીનો દસમો દિવસ, દશેરા છે આજે. કઈ ભૂલચૂક થઈ હોય તો મને કમેન્ટ કરી નાખજો. ચાલો ભાઈ, આજે અને ગઈકાલ રાત્રે તો તમને ખબર છે ને, ત્રણ વાગે આપણે બ્લોગનો એન્ડ કર્યો હતો ગઈકાલના વ્લોગમાં. અને છતાં આપણે છ વાગે, કારણ કે વ્લોગ એટલો મોટો હતો ને, આખો વ્લોગ જોયો, ત્રણ ચાર વાર ચેક કર્યો, સેટિંગ કર્યું, બધું ઘણી બધી મહેનત થઈ એમાં. તો કેટલા વાગ્યા? બે એક વાગી ગયા છે. હજી વ્લોગ અપલોડ નથી થયો આપણે, કારણ કે જેમ તો હજી એડિટિંગ બાકી છે. આપણે થઈ જાય એટલે આપણે વ્લોગ મૂકી દઈએ. ચાલો, અત્યારે કન્ટિન્યુ કન્ટિન્યુ વ્લોગમાં આજે પણ એક ઓર્ડર છે આપણે. ચાલો હવે તમને આગળ આગળ બધું બતાવું, કન્ટિન્યુ. એટલે જે હમણાંથી કન્ટિન્યુ ઓર્ડર ચાલુ જ છે ને, આપણે ભગવાનને દઈએ હતી એટલે પાછો કટ્ટો લઈ લીધો આપણે. ફટાફટ કટ્ટો અને બીજો ફુદીનો લેવાનો છે, કારણ કે ફુદીનો અને કટ્ટો લઈને પછી સીધા ઘરે અને ઘરનું કામ પતાવી દઈએ, પછી મળીએ આપણે બીજા લોકેશનમાં. ચાલો કન્ટિન્યુ. તો બસ અત્યારે સવા ચાર થઈ ગયા છે ને, આપણે દુકાન પર આવી ગયા. બધાને ગુડ આફ્ટરનૂન. આજે ફૂલ કામ હતું ને, આપણે બ્લોગ છૂટા કર્યા, થઈ ગયું છે ફૂલ. ફટાફટ આપણે સપના કરી દઈએ સ્ટાર્ટ. મળીએ સીધા આપણે રાત્રે નવ વાગે દુકાન બંધ કરતો સમય અથવા ઓર્ડરમાં. આજે પણ ઓર્ડર છે એટલે ચાલો કન્ટિન્યુ. ચાલો ગાઈસ, તો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ આપણે ઓર્ડરમાં. આપણા ચાહક છે, આપણા ફેન છે. શું નામ તમારું?
રુદ્ર.
રુદ્રભાઈ ફેન છે આપણા. અને ચાહકો છે આપણા એક બે ત્રણ.
બાપુ હો આપડા બાપુ.
હા, મજા. અરે વાહ, હું વાત આવ્યા આવ્યા છે ને.
ઓલી વખતે તમે આવ્યા હતા ને? વિડીયો બનાવે ઇન્સ્ટાગ્રામ માં. ઇન્સ્ટાગ્રામ વિડીયો બતાવો તો, બતાવો તો.
હા, બોલો બોલો. હા રે, હા ભાઈ, જો આપણે પૂરી આવી ગઈ છે કમ્પ્લીટ. ચાલો કાંઈક આપણે ગોઠવીને કરી નાખ્યા તૈયારી શરૂ. ચાલો કન્ટિન્યુ. આમ જાઓ.
બતાડો, મોબાઈલ બતાડો તો.
આ બે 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 બતાવતો તો પછી આપણને. હવે તો ફાઇનલી અત્યારે ઓર્ડર પતી ગયો છે અને વરસાદ કે મારું કામ જોરદાર વરસાદ છે અત્યારે સાવરકુંડલામાં. આમ તો વરસાદ ફૂલ. હાલો, ઓર્ડર પતી ગયો છે ને, હવે આપણે બધો ઓર્ડરમાંથી સામાન છે બધો ઘરે મૂકીને જવું છે આપણે નાટમાં, નાતમાં વાડીમાં. ચાલો કન્ટિન્યુ. ચાલો ફાઇનલી ગાઈસ, અત્યારે સાડા બાર થયા છે અને વરસાદ સાવ બ્રેક મારી દીધી છે. જો બધા રમે છે અત્યારે ગરબા. બતાવો, ચાલો નહીં અંદર બતાવો મારે. હવે તમને આગળનો સીન બતાવો. ચાલો કન્ટિન્યુ. ચાલો તો અત્યારે આપણો જે દસમા દિવસના જે દસમા દિવસના જે રાસ ગરબા હતા તે બધા પતી ગયા છે. હવે જો ફટાફટ બધા.
એ ભાઈ હાલો ને ભાઈ,
ચલો
ચલો ચલો ચલો, ક્યાં જવું છે?
ચલો ચલો ચલો, ક્યાં જાવ? ઈચ્છો છું, ક્યાં જાવ?
તમે જ કયો છો ચલો.
હાલે.
તો આ બોલો.
અડધો હરખો.
હા ભાઈ, ક્યાં હરખો પાડી દો.
ફોટો ક્યાં આવ્યો? તું જોતો ખરે.
એવું છે?
એટલે બધા મોજ મોજ મસ્તી કરે છે, ફોટા વોટા પાડે છે. આપણે આપણને આજે ઈચ્છા નથી પાડવાની, કારણ કે મને છે વિડીયોમાં રસ છે, ફોટામાં જઈ કે રસ જ નથી. મારામાં છે ને ઓછામાં ઓછા વધી વધી દસ ફોટા તો માંડે છે મારા.
ઉભા થયો શાંતિથી બધા.
જોઈને છૂટી મારી ગેલેરીમાં વધી વધી મારા પોતાના ખુદના દસ ફોટા તો માંડે, કારણ કે મને ફોટા પર જે કઈ શોખ જ નથી ને. મને પણ વીડિયો ફૂલ બાકાજી ફૂલ બાકાજી.
શું પડે ફોટો જોતો આ શું પડે?
એટલે આ બધા ફોટા પાડે, ત્યાંથી આપણે બ્લોગ શૂટ કરી નાખીએ, એકાદ રીલ્સ ઉતારી નાખીએ, પછી આપણે ઘરે જઈને એડિટ કરીએ. હોવાનું ક્યાં પણ નસીબમાં છે? હા, ક્રિએટરના નસીબમાં હોવાનું હોય
લાઈ લાઈ હવે તને કોઈ
ના ના.
તો પછી.
અવડાવે ફોટા પાડે શું છે? અવડાવે શું છે ફોટા પાડે?
હે હે હે
અરે ફોટા પાડે.
આ વયો જાય ને ખુરશી બુરશી મારી ખુરશી લે.
હા, કેમ પણ હાલો ભાઈ, કન્ટિન્યુ ચાલો.
બે ફોન એલા. આપણે જઈએ છીએ નાગંદરણી હોટલ મેરાભાઈ ની ચા પીવા. તો સૌ ચાલો ચા પીવા બધા.
ચલો ચલો, જય ઠાકર. લાવ મારા કલેજા. હા ભાઈ, જો આપણા મિત્ર મળી ગયો છે આપણને.
મહેમાનને લઈ જાઓ, અજયભાઈ ના સંબંધી કુમાર છે.
હા ભાઈ, જય દ્વારકાધીશ. ખુમાણ તો આપણે જય સોનલમાં હે ને, જય સોનલમાં.
બાટડા કે અજય છે ને, અજયને ઓળખો ને?
હજી બુંદેલિયા ઠીક એવું જ તો આપણે કુમાર જ ત્યાં સારું ને.
દર્શન. દર્શન નહીં, એના એના કુમાર છે.
એટલે જાઓ ફાઇનલી અત્યારે છે ને આપણે પંદર મિનિટના સફરે સફર જ કહેવાય ને આમ તો પંદર મિનિટની રાહ જોઈને એટલે મેગી આવી ગઈ છે આપણી ફાઇનલી.
ઉપર બંધ થઈ ગઈ. અહીંયા તમે મેગી ની સોચ્યો
ચલો હા તો મીંડા ફૂલ બાકા ચીકી બોલાવા આજો.
ઓ
હા મોજે મોજ.
ચલો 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 બધા મિત્રો મેગી ખાવા.
બાકાજી કે મેગી ની બાકાજી કે.
હા એમ
કાકાજી
ચાલો ચાલો ખાઈ ખાઈએ.
મેગી ખાઓ, ખુશ હો જાઓ.
ચાલો ખાઈ ફટાફટ આપણે મેગી.
આ નવ દિવસ ના ખાલી મેગી ના પૈસા તે ભેગા કર્યા હોત ને તોય તારું સ્પીકર આવી જાત.
એ વાત આજ.
સપોર્ટ કરો બધા.
ચાલો ભાઈ સપોર્ટ કરો કન્ટિન્યુ. ચાલો
બેટા ડીશુ લઈને
ચાલો કે અત્યારે મેગી ખવાઈ ગઈ છે આપણે, જોઈ શકો છો જોઈ શકો છો જોઈ શકો છો. એટલે આમ જો કેટલું ખાધું? હે કેટલું ખાધું? કેટલી મેગી ખાધી?
સાત.
સાત મેગી, સાત મેગી ખાવાની છે. ચલો ચલો કન્ટિન્યુ બીજે. ચાલો ચલો આપણે જીતાભાઈ જો. ચલો ચલો બીજા કામ બીએસએનમાં કન્ટિન્યુ. ચાલો ચાલો કે ફાઇનલી અત્યારનો જે પ્રોગ્રામ હતો અમારો મેગીનો તો સંપૂર્ણ રીતે પતી ગયો છે. મોહિત કાકા કેવી મજા આવી આજે?
જોરદાર, કાંઈ ઘટે નહીં.
હે ને કેટલું બિલ થયું આપણું?
હે અગિયારસો રૂપિયા,
કેટલું બિલ થયું? અગિયારસો રૂપિયા. કેમ પણ ફૂલ બાકા ચીકી આમ જો
સો રૂપિયા ડિસ્કાઉન્ટ મળ્યું, હજાર રૂપિયા આપ્યા.
એમ.
નવ દિવસમાં બાર હજાર રૂપિયાનો નાસ્તો કર્યો.
ઓહો કેમ પણ કોઈનામાં જો બજેટ હોય તો અમને સો રૂપિયા મોકલજો કા. ચલો હવે સીધા આપણે મળીએ ઘરે, પછી કરીએ આપણે બ્લોગનો એન્ડ. ચલો કન્ટિન્યુ. તો હવે અમે બુલેટ લઈને જઈએ સીધા ઘરે, લઈએ ના ઘરે આપણે આપણા કરીએ તો ઠાકરથી રજા લઈ લઈએ અને પહોંચી જઈએ સીધા ઘરે. ચાલો કન્ટિન્યુ, મળીએ સીધા આપણે ઘરે બ્લોગને એન્ડ કરવા માટે. ચાલો જય દ્વારકાધીશ, જય ઠાકર. ચાલો બાય બાય.
મેરાભાઈ મોજમાં આવી જાય છે ભાઈ. આ વિડીયો ઉતારે.
પતી ગયું. વાહ હે ભાઈ,
મીઠાઈ ખાવાની, મીઠાઈ ઢેફલી ઢેફલી.
અરે વાહ.
કિશનભાઈ જાદવ, Mavri creation, Mavri selection.
ચાલો ચાલો ભાઈ.
ગૌશાળા ખોલે નાખો.
ચાલો કલેજો, બધાને ગુડ ઇવનિંગ. અત્યારે રાતના ચાર વાગી ગયા છીએ. હવે કરીએ આપણે બ્લોગનું. તો આજનો બ્લોગ તમને કેવો લાગ્યો કમેન્ટ કરીને જણાવી દેજો. આવતીકાલે મળીએ નવા બ્લોગ સાથે. બધાને ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશના હર મહાદેવ, જય અંબે માને. આજે અડધો નોરતાનો છેલ્લો દિવસ. આજથી નવરાત્રિ પૂરી, હવે આવશે દશેરા, પછી આવશે દિવાળી. આપણી બધાને હેપી દિવાળી એડવાન્સમાં. ચાલો બધા ગુડ નાઇટ, આવતીકાલે મળ્યા નવા બ્લોગ સાથે. Bye bye.